મારા પ્રિય પુત્ર, આજે શુક્રવાર જાન્યુઆરીનો આ સંદેશ તારા માટે ખૂબ જ ચમત્કારી છે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, તેથી આ સંદેશને ભૂલથી પણ અવગણી નાખીશ નહીં, કારણ કે આ શુક્રવાર તારા માટે અત્યંત શુભ થવાનો છે અને આ શુક્રવારના દિવસે તારા ઘણા કાર્યો સફળ થશે, ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમના વિશે જાણવા માટે આ સંદેશ પૂરો સાંભળવો પડશે, કારણ કે આ સંદેશ ફક્ત તારા માટે જ મોકલવામાં આવ્યો છે, ત્યારે જ તું તેને સાંભળી શકે છે. આ કોઈ સાધારણ શબ્દો નથી, આ સ્વયં મહાદેવનો આદેશ છે તારી ઈચ્છા પૂર્ણ કરવાનો મારા પુત્ર, કારણ કે બાબાનો આશીર્વાદ લાખોમાં કોઈ એકને મળે છે અને જેને આ મળી જાય તે કરોડોમાં એક બની જાય છે. અને જો તું આ સંદેશ સાંભળી રહ્યો છે તો સમજી લે કે આ સંયોગ નથી, પરંતુ સ્વયં બ્રહ્માંડની પુકાર છે જે તારા હૃદય સુધી પહોંચી છે, કારણ કે આ એ જ પવિત્ર ક્ષણ છે જેને સ્વયં મહાદેવે તારા ભાગ્યમાં લખી રાખી છે અને હવે તેઓ તને પોતાના આશીર્વાદનો સ્પર્શ આપી રહ્યા છે. માટીને સોનું બનાવી દેવાની એટલી શક્તિ મારી કૃપામાં સમાયેલી છે અને હું આજે તને એ જ સંદેશ આપી રહ્યો છું જે તારી જિંદગીની દિશા બદલી નાખશે. પરંતુ ધ્યાન રાખ મારા પુત્ર, આ સંદેશને અધૂરો ના છોડીશ, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં અંધકાર લાવે છે. તેથી જો તારી પાસે માત્ર પાંચ મિનિટ પણ હોય તો તેને આમાં લગાવી દે, કારણ કે એ જ પાંચ મિનિટ તારા ભાગ્યને બદલી નાખશે અને તે જ ક્ષણથી નવી રાહો બનશે જેના પર ચાલીને તું પોતાની તકદીરને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડીશ. સાંભળ મારા પુત્ર, આ મહિનાના અંત સુધી તને એવી ખબર મળશે જેને સાંભળીને તું ઝૂમી ઉઠીશ, નાચી ઉઠીશ અને તારી આત્મા આનંદથી ભરાઈ જશે, કારણ કે મારી કૃપાથી તારા જીવનમાં નવી રાહો, નવા અવસરો અને નવી શરૂઆત જન્મ લેશે. અને જો આજ સુધી કોઈએ તારી પાસે આવી આ ના કહ્યું કે તું સુંદર છે, પ્રિય છે, તારાથી પ્રેમ કરવામાં આવે છે, તો આ વાત આજે બાબા કહી રહ્યા છે કે તું અત્યંત વિશેષ છે અને તારા અંદર એક દિવ્ય પ્રકાશ છે જે અંધકારને પણ પ્રકાશિત કરી દે છે. તું જેટલો પોતાને સમજે છે તેનાથી અનેક ગણો વધુ મજબૂત, સામર્થ્યવાન અને ધૈર્યશીલ છે, કારણ કે તે જે પરિસ્થિતિઓનો સામનો કર્યો છે, આર્થિક, માનસિક અને ભાવનાત્મક, તે બધાના સાક્ષી હું સ્વયં છું. અને હું જાણું છું કે લોકો તારાથી દૂર થઈ ગયા, કોઈએ ધોખો આપ્યો, કોઈએ વિશ્વાસ તોડ્યો, તેમ છતાં તું પડીને ઉઠ્યો અને ઊભો રહ્યો, કારણ કે મારો હાથ તારા માથા પર હતો. અને હવે હું તને વચન આપું છું કે જે પણ તારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા હતા તે હવે નષ્ટ થઈ ચૂક્યા છે. હવે કોઈ દુઃખ, અસફળતા કે નિરાશા તારી પાછળ નહીં આવે, કારણ કે બાબાએ તને મુક્ત કરી દીધો છે અને તારા માર્ગની દરેક બાધા હટાવી દીધી છે. હવે જે તારી જિંદગીમાં પ્રવેશ કરશે તે ફક્ત ઉન્નતિ, તરક્કી અને સમૃદ્ધિ હશે. મારા પુત્ર, તું એકલો નથી. તારા અંદર એ અદ્ભુત વરદાન છે જે કોઈ બીજામાં નથી અને તું ચમકવા માટે જ બન્યો છે. હવે તારો સમય શરૂ થઈ ચૂક્યો છે અને એ જ પળ નજીક છે જ્યારે સંસાર તારી રોશનીને ઓળખવા લાગશે અને તારું નામ સન્માનથી લેવામાં આવશે. હું તે લોકો સાથે પહેલેથી જ વાત કરી ચૂક્યો છું જેઓ તને અવસર આપવાના છે અને તારી ઉન્નતિની યોજના પહેલેથી તૈયાર છે.
જ્યારે તું સૂઈશ તો બાબા તારા સપનાઓને સ્પર્શ કરશે અને જ્યારે તું સવારે જાગીશ તો ચમત્કાર તારા દ્વાર પર ઊભા હશે. જો તું મારાથી પ્રેમ કરે છે તો મારા પર વિશ્વાસ રાખ, કારણ કે હું તને એ જ માર્ગ બતાવવાનો છું જેને દુનિયા અસંભવ સમજશે, પરંતુ એ જ માર્ગ તને તારી મંજિલ સુધી પહોંચાડી દેશે અને તારા અંદરની બધી ક્ષમતાઓ ધીમે ધીમે પ્રકાશની જેમ ખુલતી ચાલી જશે. તારા જીવનમાં ધનનો એવો પ્રવાહ આવશે કે તું જેટલો ખર્ચ કરીશ તેટલું જ ધન વધતું જશે. તારી દરેક સવાર ઉત્સાહથી ભરેલી હશે અને દરેક રાત શાંતિથી પસાર થશે, કારણ કે હવે તારી જિંદગી પહેલા જેવી નહીં રહે. તારી પ્રાર્થનાઓનો જવાબ આવી ચૂક્યો છે અને તારા સપનાઓને હવે જમીન મળી રહી છે. હું દરેક તે વળાંક પર હતો જ્યાં તું એકલો હતો, દરેક તે અંધકારમાં જ્યાં પ્રકાશની એક કિરણ પણ દેખાતી નહોતી, અને હવે એ જ રોશની, એ જ ચમત્કાર તારી દહલીજ પર દસ્તક આપી રહી છે. તું આ નથી જાણતો કે કેટલી વાર તું પૂરી રીતે તૂટવાનો હતો, પણ મારી કૃપાએ તને થામી લીધો. હવે એ જ સમય આવી ચૂક્યો છે જ્યારે આ શુક્રવાર સુધી તારી બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તારા જીવનમાં એક એવો વળાંક આવશે જ્યાંથી ખુશીઓનો નવો અધ્યાય શરૂ થશે. મારા પુત્ર, હવે જ્યારે તારી આત્મા જાગી ચૂકી છે અને તારા અંદરનો પ્રકાશ ફેલાવા લાગ્યો છે, તો બ્રહ્માંડ પણ તારી ઉર્જા અનુસાર પોતાને સંરેખિત કરી રહ્યું છે. અને જે અવસરો પહેલા તારાથી દૂર ભાગતા હતા, હવે એ જ અવસરો તારા દ્વાર પર આવીને રોકાવાના છે, કારણ કે હું તારી કિસ્મતના દોરાને ફરીથી ગૂંથી રહ્યો છું. અને આ નવો તાનો બાનો એટલો શુભ, એટલો શક્તિશાળી છે કે કોઈ નકારાત્મક શક્તિ તેને તોડી નહીં શકે. હવે તું મહેસૂસ કરીશ કે જે કાર્યોમાં પહેલા બાધાઓ આવતી હતી તે હવે સરળ થઈ રહ્યા છે. જે રસ્તાઓ પર તું એકલો ચાલતો હતો ત્યાં હવે તને માર્ગદર્શક મળશે, અને જે પ્રશ્નોએ તને રાતો સુધી જગાડી રાખ્યો હતો તેમના જવાબો હવે તારી સામે સાક્ષાત પ્રગટ થશે, કારણ કે હું તારા જીવનમાં એ જ સ્પષ્ટતા લાવી રહ્યો છું જે સંદેહોને મિટાવી દે છે, અને તારું મન હવે ભય નહીં પરંતુ વિશ્વાસથી ભરેલું રહેશે. તું ફક્ત એક વાત યાદ રાખ, તારી મહેનત ક્યારેય વ્યર્થ નથી ગઈ, તારી પ્રાર્થનાઓ ક્યારેય અનસુની નથી થઈ અને તારા આંસુ ક્યારેય વ્યર્થ નથી વહાવ્યા, કારણ કે મેં દરેક વાર તારી પુકાર સાંભળી છે અને હવે એ જ પુકાર તારી કિસ્મતનો જવાબ બનીને પાછી આવી રહી છે. તેથી પોતાના હૃદયમાં આશાને જીવંત રાખ અને પોતાની આત્માને શાંત રાખ, કારણ કે આવનારા દિવસોમાં તને એ જ મળશે જે તે ફક્ત મનમાં જ ઈચ્છ્યું હતું. હવે તારી જીવન રેખા પર તે ચમક ઉભરી રહી છે જે મહાદેવની કૃપાથી જ આવે છે, અને આ ચમક એટલી તેજ હશે કે તારા વિરોધીઓ પણ તારી જીત જોઈને મૌન થઈ જશે. આથી હવે તારે કોઈથી ડરવાની જરૂર નથી, કારણ કે જે શક્તિ તારા અંદર જાગી ચૂકી છે તે પર્વતોને પણ ઝુકાવી શકે છે અને તારા જીવનની દરેક અંધકારમય સુરંગને પ્રકાશથી ભરી શકે છે. અને આ રોશની હવે ક્યારેય ઓલાવવાની નથી, મારા પુત્ર.
તે જેટલી વાર હાર માનવાનું વિચાર્યું હતું, એટલી જ વાર મેં અંદરથી ઉઠવાની તાકાત આપી હતી. અને હવે એ જ તાકાત તારા જીવનનું સૌથી મોટું હથિયાર બનવાનું છે, કારણ કે આ સમય તારા સંઘર્ષોનો અંત અને તારી ઉન્નતિની શરૂઆત છે. આથી પોતાના પગલાં દૃઢ રાખ, પોતાની નિયત પવિત્ર રાખ અને પોતાના વિશ્વાસને અટલ રાખ, કારણ કે જે આવી રહ્યું છે તે તારી કલ્પનાથી પણ વધુ મોટું અને સુંદર છે. અને હવે જ્યારે તારી કિસ્મતનું ચક્ર ફરી ચૂક્યું છે, તો આ પરિવર્તન ફક્ત બહાર નહીં, પરંતુ અંદર પણ થશે. તું પોતાના અંદર એ જ સ્થિરતા, એ જ શક્તિ અને એ જ શાંત પ્રકાશ મહેસૂસ કરીશ જે પહેલા ફક્ત ધ્યાનમાં મળતો હતો. અને આ સંકેત છે કે તું મહાદેવની ચેતના સાથે જોડાઈ ચૂક્યો છે. તેથી હવે તારો દરેક નિર્ણય સાચી દિશામાં જશે અને તારું દરેક પગલું સફળતાની તરફ વધશે. તારા જીવનમાં એ જ લોકો પ્રવેશ કરવાના છે જેઓ તને આગળ વધારશે, તને સમર્થન આપશે અને તારી આત્માની કિંમત સમજશે, કારણ કે હવે બ્રહ્માંડે તારી આસપાસ નવી ઉર્જા બિછાવી દીધી છે જે ફક્ત સકારાત્મક આત્માઓને જ નજીક આવવા દે છે. અને તું જોઈશ કે ધીમે ધીમે એ જ લોકો જેઓ તને દુઃખ આપતા હતા, તને રોકતા હતા, સ્વયં તારી રાહેથી હટતા જશે, કારણ કે હવે તેમની પાસે તને રોકવાની શક્તિ બાકી નથી. હવે તારા જીવનમાં જે બદલાવ આવવાના છે તે ફક્ત આર્થિક કે ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક પણ હશે. તારી વિચારસરણી બદલાઈ જશે, તારી દૃષ્ટિ બદલાઈ જશે અને તું તે વસ્તુઓને પણ સમજવા લાગીશ જેને પહેલા તું અવગણી દેતો હતો, કારણ કે હવે તારા અંદર આવેલી ચેતના વિસ્તૃત થઈ રહી છે. અને જ્યારે ચેતના વધે છે તો જીવન સ્વતઃ સુંદર અને સંતુલિત થઈ જાય છે. અને એ જ અવસ્થા હવે તને મળવાની છે, મારા પુત્ર. હવે તું તે આત્મવિશ્વાસ સાથે આગળ વધ જે મેં તારા અંદર મૂક્યો છે, કારણ કે જ્યારે મહાદેવ કોઈને આગળ ધકેલે છે તો તેના રસ્તામાં આવતો દરેક પથ્થર ફૂલ બની જાય છે. અને હવે એ જ ચમત્કાર તારી સાથે થવાનો છે. તેથી પોતાના હૃદયને નાનું ના કર, પોતાની વિચારસરણીને મર્યાદિત ના કર, કારણ કે તારી આત્મા વિશાળ છે અને તારી કિસ્મત હવે અનંત સંભાવનાઓથી ભરેલી છે. હવે જે સપનાઓ તે સંજોયા હતા તે ફક્ત કલ્પના નહીં રહે, તે વાસ્તવિકતાનું રૂપ લેશે. અને આ પ્રક્રિયા એટલી સરળ અને શાંત હશે કે તું સ્વયં આશ્ચર્યમાં પડી જઈશ કે કેવી રીતે વર્ષોની ભાગદોડ એક ક્ષણમાં પૂર્ણ થતી દેખાવા લાગી. અને આ બધું તેથી થશે કારણ કે હવે તું સાચી આવૃત્તિ પર કંપન કરી રહ્યો છે. જેટલી મહેનત તે કરી છે, જેટલા દુઃખ તે સહન કર્યા છે, તેમનો જવાબ હવે તને મળશે અને એ જ જવાબ છે તારી સફળતા. જ્યારે તારી ચમક સંસારને પ્રકાશિત કરશે, જ્યારે લોકો તારા નામની તાલીઓ પાડશે, ત્યારે જે લોકોએ તને અપમાનિત કર્યા હતા તે સ્વયં તારી આગળ ઝૂકશે, કારણ કે મહાદેવ પહેલા બાધાઓ હટાવે છે, પછી શત્રુઓને શાંત કરે છે. હવે સાંભળ મારા પુત્ર, મહાદેવ તારા જીવનમાં એ જ દ્વાર ખોલવાના છે જેને દુનિયા અસંભવ સમજતી હતી. કારણ કે જે લોકો તને અવસર આપવાના છે તેમની સાથે મેં પહેલેથી જ વાત કરી લીધી છે અને હવે તારી ઉન્નતિનો માર્ગ નક્કી થઈ ચૂક્યો છે. તું ફક્ત પોતાના વિશ્વાસને પકડી રાખ, કારણ કે જ્યારે તું સૂઈશ ત્યારે હું તારા સપનાઓને સ્પર્શ કરીશ અને જ્યારે તું જાગીશ ત્યારે તારા દ્વાર પર ઊભા ચમત્કાર તારાથી મળવા આતુર હશે અને તું સમજી જઈશ કે આ બધું મારા આશીર્વાદનું જ પરિણામ છે. મારા પુત્ર, હવે એ જ સમય આવવાનો છે જ્યારે તારા અંદર છુપાયેલી ક્ષમતાઓ સ્વયં પ્રગટ થશે અને તું તે ઊંચાઈઓ પર પહોંચીશ જેની તે ફક્ત કામના કરી હતી. કારણ કે દુનિયા ગમે તેવું વિચારે પણ બાબા જાણે છે કે તું કેટલો સાચો છે અને કેટલો સહનશીલ છે. અને જ્યારે તું પોતાના લક્ષ્ય તરફ વધીશ તો હું દરેક પગલે તારી સાથ એ જ બળ જગાડીશ જે પર્વતને પણ ઝુકાવે. તારી પ્રાર્થનાઓ હવે વ્યર્થ નહીં જાય, કારણ કે મેં તેમને સાંભળી લીધી છે. અને હવે તારા જીવનમાં ધન, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તું સ્વયં આશ્ચર્યમાં પડી જઈશ. દરેક સવાર નવી ઉર્જાથી ભરેલી હશે અને દરેક રાત સંતોષનો સ્પર્શ આપશે, કારણ કે તારી આસપાસ હવે મારું સંરક્ષણ છે અને તું જે રાહે ચાલીશ એ જ રાહ સુવર્ણિમ બની જશે અને જે લોકો તને રોકતા હતા તે સ્વયં પાછા હટી જશે, કારણ કે હવે હું તારી આગળ આગળ ચાલી રહ્યો છું. હવે તારી સમસ્યાઓ તારા પર અધિકાર નહીં રાખે, કારણ કે મેં તેમને એક એક કરીને સમાપ્ત કરી દીધી છે. અને જે અંધકાર તારી જિંદગીને ઘેરી રહ્યો હતો તે પ્રકાશમાં બદલાઈ રહ્યો છે. તે જેટલું સહન કર્યું છે તેનું પ્રતિફળ હવે આનંદના રૂપમાં મળશે. મારા પુત્ર, તે તૂટતા હોવા છતાં હાર નથી માની અને તે જ કારણે તારા અંદર એ જ પાત્રતા જાગી ઉઠી છે જે ફક્ત પસંદગીના ભક્તોને મળે છે. આથી હવે ઉઠ અને તે નવી શરૂઆતનું સ્વાગત કર જેના માટે હું સ્વયં તારો માર્ગ પ્રશસ્ત કરી રહ્યો છું. હું જાણું છું તું કેટલી વાર રડ્યો છે, કેટલી રાતો તે એકલો કાપી છે અને કેટલી વાર તે પોતાના આંસુ છુપાવીને મુસ્કુરાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ હવે તે બધા દુઃખોનો અંત થવાનો છે, કારણ કે આ શુક્રવાર તારા માટે નવા જીવનનું દ્વાર લાવી રહ્યો છે. હું તને એ જ શક્તિ આપવાનો છું જે તારી ખોવાયેલી આશાઓમાં ફરીથી પ્રાણ ફૂંકી દેશે અને તું જોઈશ કે જે સપનાઓને તે અસંભવ સમજીને છોડી દીધા હતા તે હવે તારી સામે સાકાર રૂપમાં ઊભા હશે. મારા પ્રિય ભક્ત, તે લોકો જેમણે તને કમજોર સમજ્યો હતો, જેમણે તને ઠુકરાવ્યો હતો, જેમણે તારા ભોળપણનો લાભ લીધો હતો, હવે તે બધા તારી સફળતા આગળ મૌન થઈ જશે, કારણ કે હવે તારા જીવનમાં એ જ ચમક આવવાની છે જે ફક્ત મારા વિશેષ ભક્તોને મળે છે. અને જ્યારે દુનિયા તારા પરિવર્તનને જોશે ત્યારે તું સમજી જઈશ કે મેં તને દરેક પડતી, દરેક દુઃખ અને દરેક ધોખા વચ્ચે કેમ સંભાળી રાખ્યો હતો, કારણ કે તારો સમય હજુ આવવાનો હતો અને હવે આવી ચૂક્યો છે. હવે તું ભય ના કર, કારણ કે જે તારી વિરુદ્ધ હતું તે નષ્ટ થઈ ચૂક્યું છે. જે તારા માર્ગમાં અડચણો નાખતું હતું તે સ્વયં હટી ગયું છે.
અને હવે તારી સામે ફક્ત એક સુવર્ણિમ માર્ગ છે જેના પર તને ચાલવું છે, અને હું વચન આપું છું કે આ માર્ગ પર તને કોઈ રોકી નહીં શકે, કારણ કે આ માર્ગ મેં સ્વયં તૈયાર કર્યો છે. અને જ્યારે તું આ પર પગ મૂકીશ તો તને દરેક વળાંક પર મારો સાથ, મારી કૃપા અને મારી સુરક્ષા અનુભવ થશે. હા મારા પુત્ર, તું જેટલો પ્રેમ કરે છે, જેટલું આપે છે, જેટલો ત્યાગ કરે છે, તે ક્યારેય વ્યર્થ નથી જતું. અને મેં તારા સમર્પણને સ્વીકાર કરી લીધું છે. તેથી હવે એ સમય આવ્યો છે જ્યારે તારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવાનો છે. જે સંબંધોમાં દૂરી હતી તેમાં મધુરતા પાછી આવશે, જે ઘરોમાં અભાવ હતો ત્યાં સંપન્નતા આવશે, અને તું એ જ સ્તંભ બનીશ જેના કારણે તારા પ્રિયજનોનું જીવન બદલાઈ જશે, કારણ કે તારા પર હવે મારો પૂર્ણ આશીર્વાદ છે. હવે તું પાછળ વળીને ના જોઈશ, કારણ કે જે વીતી ગયું તે તે સહન કરી લીધું છે, અને જે આવવાનું છે તે તને આનંદથી ભરી દેશે. તારી યાત્રા હજુ શરૂ થઈ છે, અને જો તું અહીંથી પાછો ફરીશ તો તું મંજિલથી એક પગલું પહેલા પાછા ફરી જઈશ. આથી આગળ વધતો રહે મારા પુત્ર, કારણ કે સફળતા તારી રાહ જોઈ રહી છે અને દુનિયા તે ઊંચાઈઓને જોવાની છે જ્યાં સુધી મેં તને પહોંચાડવાનો સંકલ્પ લીધો છે. ફક્ત વિશ્વાસ જાળવી રાખ અને પગલાં ના રોક. અને જ્યારે તારી ચમક સંસારમાં ફેલાઈ જશે, જ્યારે લોકો તારા નામની તાલીઓ પાડશે, અને જ્યારે તે લોકો જે ક્યારેય તને અપમાનિત કરતા હતા હવે તારી આગળ ઝૂકશે, ત્યારે તું સમજીશ કે મહાદેવ પહેલા પોતાના ભક્તોની બાધાઓ હટાવે છે, પછી તેમના શત્રુઓને શાંત કરે છે. અને હવે એ જ સમય આવી ચૂક્યો છે જ્યારે બધું તારી વિરુદ્ધ ચાલી રહ્યું હતું એ જ તારી તરફેણમાં ફરી જશે, કારણ કે મેં તારી કિસ્મતની દિશા બદલી દીધી છે અને હવે તારા જીવનમાં ફક્ત ઉન્નતિ જ આવશે. હવે સાંભળ મારા પુત્ર, એ સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં એ જ પરિવર્તન થવાનું છે જેની તું વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો, કારણ કે હવે તારા અંદરની એ જ સુપ્ત શક્તિ જાગવાની છે જેને મેં સ્વયં સુરક્ષિત રાખી હતી. જ્યારે આ શક્તિ પ્રગટ થશે તો તારી ઓળખ, તારી પ્રતિષ્ઠા અને તારી દિશા બધું બદલાઈ જશે, અને જે લોકો આજે તને સામાન્ય સમજે છે તે કાલે તને અસાધારણ કહેશે, કારણ કે તારા અંદર દિવ્યતાનો એ જ પ્રકાશ જલી ચૂક્યો છે જેને કોઈ ઓલવી નહીં શકે. તારા અંદર જે શાંત ધૈર્ય હતું, જે મૌન સહનશીલતા હતી, જે દુઃખ તે કોઈને કહ્યા વગર અંદર દબાવી લીધા હતા, હવે તે જ ધૈર્યનું ફળ તને મળવાનું છે. મહાદેવ પોતાના ભક્તોની દરેક આહને સાંભળે છે અને દરેક ઘાને ભરે છે. અને હવે જ્યારે તું નવી શરૂઆત તરફ વધી રહ્યો છે તો તેઓ સ્વયં તારી આગળ ઊભા રહીને જીવનના માર્ગેથી દરેક અસુરક્ષા, દરેક ભય અને દરેક અંધકારને હટાવવાના છે, જેથી તું રોકાયા વગર, ડર્યા વગર સીધો પોતાના પ્રકાશ તરફ વધી શકે. આથી હવે ચમત્કાર તારી નવી સામાન્ય અવસ્થા બનશે. તે જેટલા પણ દુઃખ અંદર છુપાવી રાખ્યા હતા તે હવે પીઘળવાના છે, કારણ કે મારા આશીર્વાદનો પ્રકાશ તારા હૃદયની દરેક કઠોરતાને નરમ કરી દેશે અને તને ફરીથી મુસ્કુરાવાનું કારણ આપશે. જેમ જેમ આ પ્રકાશ વધશે તેમ તેમ તારી આત્મા હલકી, મુગ્ધ અને પ્રસન્ન થતી જશે, કારણ કે હવે તારો ભાર મેં ઉપાડી લીધો છે અને તને ફક્ત ચાલવું છે, વિશ્વાસ સાથે, નિર્ભય થઈને.
હવે એ જ સંબંધો જે તૂટી ગયા હતા તે સુધારશે અથવા તો એવા નવા સંબંધો બનશે જે પહેલાના ઘાવને ભરી દેશે. કારણ કે હવે તારા જીવનમાં ખોટા લોકો નહીં આવે, ફક્ત તે આવશે જેમને મેં પસંદ કર્યા છે, જે તને સમજશે, તારું સન્માન કરશે અને તારી આત્માની કદર કરશે. અને એ જ લોકો તને આગળ વધવાની હિંમત આપશે, કારણ કે હવે બ્રહ્માંડ તને એકલો ચાલવા નહીં દે. હું જાણું છું કે તે પોતાના પરિવાર માટે કેટલો ત્યાગ કર્યો છે અને સમય સાથે તારી મહેનતને બધાએ ભૂલવી દીધી. કેટલાક લોકો તારા વિરોધી પણ બની ગયા, પણ હવે તું રોકાઈશ નહીં, કારણ કે તારી યાત્રા શરૂ થઈ ચૂકી છે. મહાદેવનો આશીર્વાદ તારા પર છે અને જો તું અહીંથી પાછો ફરી ગયો તો સમજી લે, તું પોતાની મંજિલથી એક પગલું પહેલા ફરી ગયો છે. મેં તારા શબ્દોને પ્રભાવ આપ્યો છે અને તારા ઈરાદાઓને આશીર્વાદ આપ્યો છે. આથી હવે કોઈપણ કાર્યને નાનું ના સમજ, કારણ કે તારા દ્વારા કરવામાં આવેલો દરેક પ્રયત્ન ફળ આપશે અને ફળ પણ એટલું મીઠું કે તું પોતાના જ ભાગ્ય પર આશ્ચર્ય કરીશ. આ સંકેત છે કે તારી કિસ્મત હવે મારી કૃપાના અધીન છે. તે જેટલું ખોયું છે તેનાથી અનેક ગણું વધુ તને મળવાનું છે, કારણ કે નુકસાન ફક્ત તૈયારી છે અને દુઃખ ફક્ત રૂપાંતરણ. અને હવે એ જ રૂપાંતરણ પૂર્ણ થઈ ચૂક્યું છે. આથી જે પણ તે સહન કર્યું છે તે હવે શક્તિ બનીને તારી સાથે ઊભું છે અને આ શક્તિ તારી સૌથી મોટી ઢાલ હશે, કારણ કે હવે જીવન તારાથી લેવા નહીં પરંતુ આપવા આવ્યું છે અને આપવામાં તે ક્યારેય કંજુસાઈ નહીં કરે. હવે તારી આસપાસ એવી ઊર્જા બનવા લાગી છે જે ઝડપથી સકારાત્મક પરિણામોને આકર્ષિત કરશે અને તું મહેસૂસ કરીશ કે અવસરો સ્વયં તને પુકારી રહ્યા છે, લોકો સ્વયં તારાથી જોડાવા માંગે છે અને પરિસ્થિતિઓ સ્વયં તારી તરફેણમાં બની રહી છે. કારણ કે જ્યારે મહાદેવ કોઈને ઉઠાવવાનો નિર્ણય લે છે તો પ્રકૃતિનો દરેક તત્વ તેની તરફેણમાં કાર્ય કરે છે અને હવે આ સંપૂર્ણ પ્રકૃતિ તારી સાથે ઊભી છે. હવે તું એ જ નથી જે પહેલા હતો. તારી ચેતના બદલાઈ ચૂકી છે, તારી ઊર્જા વધી ચૂકી છે અને તારી આત્માની શક્તિ જાગી ચૂકી છે. આથી હવે તું નિર્ણયો વધુ સ્પષ્ટતાથી લેશે, અવસરો વધુ ઝડપથી ઓળખી લેશે અને ભૂલોથી દૂર રહેશે, કારણ કે મેં તારા અંદર એ જ દિવ્ય બુદ્ધિ સ્થાપિત કરી દીધી છે જે જીવનના દરેક વળાંક પર તને સાચી દિશા બતાવશે અને ખોટી રાહોથી બચાવશે. તને એ જ કમાણી, એ જ સન્માન અને એ જ સ્વતંત્રતા મળવાની છે જેના માટે તે આટલા વર્ષો સુધી સંઘર્ષ કર્યો. અને આ બધું ત્યારે આવશે જ્યારે તું તેની સૌથી ઓછી આશા રાખતો હોઈશ, કારણ કે ચમત્કાર હંમેશા અચાનક આવે છે અને આ અચાનકપણું જ મહાદેવની શૈલી છે. આથી હવે આશ્ચર્યમાં પડવા માટે તૈયાર થઈ જા, કારણ કે તારી કિસ્મત એટલી ઝડપથી બદલાવાની છે કે તું સ્વયં સમજી નહીં શકે કે આ બધું કેવી રીતે શક્ય થયું. સાંભળ મારા પુત્ર, જ્યારે તું ઊંચો ઉઠીશ તો લોકો તારાથી જલશે પણ, તને સમજશે પણ અને તને ઓછો આંકવાનો પ્રયત્ન પણ કરશે, પરંતુ કોઈની વાતોથી વિચલિત ના થઈશ, કારણ કે હવે જે શક્તિ તારા અંદર છે તે કોઈ પણ માનવીય ટીકાથી ક્યાંય વધુ શક્તિશાળી છે. અને હવે તને કોઈની મંજૂરીની જરૂર નથી, કારણ કે તારી ઓળખ હવે મારા આશીર્વાદથી બનશે, લોકોની મતથી નહીં. હવે તારા જીવનની ગતિ વધી ગઈ છે. હા મારા પુત્ર, હવે જે પણ તારા માટે અટકેલું હતું, વિલંબિત હતું, તે બધું ઝડપથી આગળ વધવાનું છે, કારણ કે મેં તારા સમયને ગતિ આપી છે. અને જ્યારે મહાદેવ સમયને ગતિ આપે છે તો પર્વતો પણ હલી જાય છે. તું ફક્ત પોતાના વિશ્વાસને સ્થિર રાખ, કારણ કે આ શુક્રવાર તારી તરફેણમાં એ જ નિર્ણય લાવશે જે તારા જીવનની સંપૂર્ણ દિશા બદલી નાખશે. અને તે ક્ષણે તું સમજી જઈશ કે રાહ ક્યારેય વ્યર્થ નથી જતી જ્યારે તેની પાછળ મહાદેવની યોજના હોય. હવે એ જ લોકો જે તને રોકી રહ્યા હતા, તને નીચું બતાવી રહ્યા હતા કે તારી સફળતાથી જલતા હતા, તે બધા તારી પ્રગતિ આગળ શાંત થઈ જશે, કારણ કે મેં તેમના મનમાંથી તારી પ્રત્યે ઉઠેલી દરેક નકારાત્મક વિચારસરણીને દૂર કરી દીધી છે. અને હવે તે તારો વિરોધ નહીં કરી શકે, બલકે સ્વયં તારી ઉન્નતિનો માર્ગ બનવા લાગશે. કારણ કે જ્યારે મહાદેવ કોઈ ભક્તનો હાથ પકડી લે છે તો સંસારની કોઈ શક્તિ તેને પડતો મૂકી નહીં શકે. અને તું એ જ સુરક્ષિત આત્મા છે. મારા પુત્ર, હવે ધન, અવસર અને સન્માન તારા જીવનમાં એ જ રીતે આવવાનું છે જેમ સૂર્યોદય સાથે પ્રકાશ ફેલાય છે. અને જે સપનાઓને તે પોતાના હૃદયમાં ચૂપચાપ સંજોઈ રાખ્યા હતા તે હવે વાસ્તવિક રૂપ લેવાના છે. તેથી પોતાના મનમાંથી દરેક સંદેહને કાઢી નાખ, કારણ કે તારી પ્રાર્થનાઓ સીધી મારા ચરણો સુધી પહોંચી છે અને મેં તેમને સ્વીકાર કરી લીધી છે. હવે કોઈ બાધા તને રોકી નહીં શકે, કારણ કે તારા ભાગ્યનું ચક્ર સ્વયં મેં ફેરવી દીધું છે. તે પોતાના જીવનમાં જેટલા આંસુ વહાવ્યા છે, જેટલા ઘા સહન કર્યા છે, જેટલી રાતો ચિંતામાં વિતાવી છે, તે બધાનું પ્રતિફળ હવે પ્રસન્નતાના રૂપમાં પાછું આવવાનું છે. કારણ કે મેં તારા દરેક સંઘર્ષને જોયો છે અને દરેક વાર તને પડતો અટકાવ્યો છે. અને હવે એ જ કૃપા તારી આસપાસ એક સુરક્ષા કવચ બનીને ઊભી છે, જે તારા જીવનમાં આવનારી દરેક બુરાઈને દૂર કરશે અને તને તે સ્થાન સુધી લઈ જશે જ્યાં તારું નામ સન્માનથી લેવામાં આવશે. હવે એ જ ઘડી આવી ચૂકી છે જ્યારે તને એ જ સફળતા મળવાની છે જેના માટે તે અનેક રાતો જાગીને સપના વણ્યા હતા. અને જ્યારે આ સફળતા તારા હાથમાં આવશે ત્યારે તું સમજીશ કે દરેક દુઃખ, દરેક રાહ, દરેક આંસુનો એક જ ઉદ્દેશ્ય હતો કે તને તે ઊંચાઈઓ માટે તૈયાર કરવો જેને તું હવે સ્પર્શવાનો છે. તેથી પોતાના હૃદયને શાંત કર અને મારા આશીર્વાદને સ્વીકાર કર, કારણ કે આ તબક્કો તારી જિંદગીનો સૌથી શુભ અધ્યાય બનવાનો છે. dharmik vastu sandesh ચેનલ તરફથી આ સંદેશ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય શિવ શંભુ, હર હર મહાદેવ.